Friends, welcome to Meaning in Gujarati channel. Altius. Altius એ લેટિન ભાષાનો શબ્દ છે. અલ્ત્યુસનો અંગ્રેજીમાં અર્થ હાયર થાય છે. ગુજરાતીમાં અલ્ત્યુસનો અર્થ ઊંચું થાય છે. અલ્ત્યુસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Citius, Altius, Fortius is the motto of the Olympic Games. એટલે કે ચિત્સ્યુસ, અલ્ત્યુસ, ફોર્ત્યુસ એ ઓલિમ્પિક રમતોનું સૂત્ર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The Olympic motto Citius, Altius, Fortius was coined by Father Henri Didon. એટલે કે ઓલિમ્પિક સૂત્ર ચિત્સ્યુસ, અલ્ત્યુસ, ફોર્ત્યુસ ફાધર હેનરી ડિડોન દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.